નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ અગિયાર એપ્રિલ બે હજાર ને ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબો છે એમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ શું કરવાનું છે? તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, તો આ દસમાંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ તમારે કમેન્ટમાં લખવાનું છે. આ દસ પ્રશ્નોની વાત છે તો પાંચ પ્રશ્નો એમાંથી સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના પાંચ પ્રશ્નો છે એ ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં ઇસરોના સ્ટાર્ટ પ્રોગ્રામ માટે કોને નોડલ સેન્ટર તરીકે નિયુક્ત કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે ગુજકોસ્ટ. શું છે? ગુજકોસ્ટ. તો સ્પેસ સાયન્સ અને ટેકનોલોજીના ક્ષેત્રમાં મહત્વકાંક્ષી વૈજ્ઞાનિકો અને એન્જિનિયરોને ઉછેરવાના હેતુથી ઇસરોનો જે પ્રોગ્રામ છે સ્ટાર્ટ પ્રોગ્રામ, એના માટે ગુજકોસ્ટને નોડલ એજન્સી, નોડલ સેન્ટર તરીકે નિયુક્ત કરવામાં આવ્યું છે. ઇસરો દ્વારા તૈયાર કરવામાં આવેલ આ જે કાર્યક્રમ છે એ અવકાશ વિજ્ઞાન સંશોધનના વિવિધ ક્ષેત્રોને આવરી લેતું પ્રારંભિક ઓનલાઈન પ્લેટફોર્મ પૂરું પાડે છે. અને આ જે સ્ટાર્ટ પ્રોગ્રામ છે એ સ્ટાર્ટ પ્રોગ્રામ ગુજકોસ્ટ જ્ઞાનના પ્રસારને કેન્દ્રીય હબ તરીકે કામ કરતા લાઈવ ક્લાસનું આયોજન કરશે. જો રાજકોટ, પાટણ, ભાવનગર, ભુજ આ ટોટલ ચાર પ્રાદેશિક વિજ્ઞાન કેન્દ્રો એ પણ સમગ્ર પ્રદેશમાં તેની પહોંચને વિસ્તૃત કરીને કાર્યક્રમને સરળ બનાવવા માટે યોગદાન આપશે. ઉદ્ઘાટન ઓનલાઈન પ્રોગ્રામ સોલર સિસ્ટમનું અન્વેષણ શીર્ષક. હવે ઓગણીસ એપ્રિલ સુધી એ નોંધણી માટે બધા માટે આમંત્રિત છે. તમે ઓગણીસ એપ્રિલ સુધી નોંધણી કરી શકો.
ચોવીસ એપ્રિલથી તે શરૂ થવાનું છે, દસ મે બે હજાર ચોવીસ સુધી ચાલવાનું છે. આ કાર્યક્રમનો ઉદ્દેશ સહભાગીઓને સૌરમંડળની જટિલતાઓ છે એની ઊંડી સમજ આપવાનો છે. બરાબર છે. ગુજકોસ્ટની વાત કરીએ તો ગુજકોટ ગુજકોસ્ટનું પૂરું નામ શું છે? Gujarat Council on Science and Technology, ગાંધીનગરમાં આવેલું છે. તમારા માટે પ્રશ્ન, એની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી? જો તમને આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખજો. ત્યારબાદનો ક્વેશ્ચન, દર વર્ષે રાષ્ટ્રીય સલામત માતૃત્વ દિવસ અથવા તો સુરક્ષિત માતૃત્વ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો મિત્રો, આજનો દિવસ છે. કોનો જન્મદિવસ છે આજે? તો કસ્તુરબા ગાંધી, ગાંધીજીના ધર્મપત્ની, એમનો જન્મદિવસ જે ભારતમાં રાષ્ટ્રીય સલામત માતૃત્વ દિવસ તરીકે મનાવવામાં આવે છે. તો પ્રસૂતિની સુવિધાઓ, સ્તનપાન કરાવતી મહિલાઓ અને મહિલાઓ જે છે એમને યોગ્ય આરોગ્ય સંભાળ માટે જાગૃતતા લાવવા માટે દર વર્ષે અગિયારમી એપ્રિલના રોજ ભારતમાં રાષ્ટ્રીય સલામત માતૃત્વ દિવસ છે એ ઉજવવામાં આવે છે. આપણા દેશમાં એવી સ્ત્રીઓ છે કે જેઓ જન્મ આપતી વખતે મૃત્યુ પામી હોય, તેમને ગર્ભાવસ્થા દરમિયાન અને તે પછી પણ પોષણ અને યોગ્ય સંભાળ નથી મળતી. તો લોકોને મહિલાઓની આરોગ્ય સંભાળ સુવિધાઓ વિશે જાગૃત કરવા રાષ્ટ્રીય સલામત માતા દિવસની, રાષ્ટ્રીય સલામત માતૃત્વ દિવસની ઉજવણી કરવામાં આવે છે. બરાબર છે. ચલો, તમારા માટે પ્રશ્ન, આખા વિશ્વની અંદર મધર્સ ડે ક્યારે મનાવવામાં આવે છે? જો તમને જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા આપણા શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. તમને પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે એ વિડીયોની લિંકને શેર કરજો અને જો હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. મનોજ પાંડાની સોળમા નાણાં પંચના પૂર્ણ સમયના સભ્ય તરીકે નિમણૂક કરવામાં આવી છે. કેન્દ્રીય અર્થશાસ્ત્રી છે મનોજ પાંડા. સોળમા નંબરનું નાણાં પંચ, એના પૂર્ણ સમયના સભ્ય તરીકે એમની નિમણૂક થઈ છે. એપ્રિલ બે હજાર છવ્વીસથી શરૂ થતા પાંચ વર્ષના સમયગાળા માટે કેન્દ્ર અને રાજ્યો વચ્ચે આવકની વહેંચણીનો જે ફોર્મ્યુલા છે એના પર ભલામણો ઘડવાનું કામ એમને સોંપવામાં આવ્યું છે. સરકારે એકત્રીસ ડિસેમ્બરના રોજ કમિશનની રચના કરી હતી અને નીતિ આયોગના ભૂતપૂર્વ ઉપાધ્યક્ષ અને કોલંબિયા યુનિવર્સિટીના પ્રોફેસર અરવિંદ પનાગરિયા એમને અધ્યક્ષ તરીકે નિયુક્ત કર્યા છે. તમને ખબર છે, આપણા જે ગુજરાતના નાણામંત્રી છે એમનું નામ કનુભાઈ દેસાઈ છે. કેન્દ્રીય નાણામંત્રીનું નામ શું છે? કમેન્ટમાં લખો.
હવે આમને તો નિયુક્ત કર્યા. કમિશનના અન્ય સભ્યોમાં જુઓ તો અજય નારાયણ ઝા, એની જ્યોર્જ મેથ્યુ, નિરંજન રાજાધ્યક્ષ અને સૌમ્ય કીર્તિ ઘોષ, બરાબર છે. આ બધા છે, એમની નિમણૂક થઈ. હવે કમિશનની એની પ્રથમ બેઠક મળી હતી ચૌદ ફેબ્રુઆરીએ. ત્યારે નાણાં મંત્રાલયે થોડા દિવસો પછી જાણ કરી કે બંધારણીય સંસ્થામાં નવા સભ્યની નિમણૂક કરશે. કેમ? કેમ કે જે આ અર્થશાસ્ત્રી છે ને, અર્થ ગ્લોબલના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર ડૉક્ટર રાજાધ્યક્ષ, એમણે કીધું કે ભાઈ, હું આ નાણાં પંચના સભ્ય તરીકે નહીં રહી શકું, બરાબર છે. અસમર્થતા એમણે પોતાની વ્યક્ત કરી, એટલા માટે મનોજ પાંડા છે એમની નિમણૂક કરવામાં આવી. પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનો પ્રશ્ન છે, યાદ રાખજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ, બરાબર છે, Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુ, બંનેને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ પર તમને મળશે રોજ, બરાબર છે. તો તમારે ટેલિગ્રામ ચેનલ જોઈન કરવી પડશે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. ટેલિગ્રામ ચેનલ પર આના સિવાય પોલ્સ પણ આપણે મૂકીએ છીએ, તો એ પણ તમે રમજો. તાજેતરમાં સમાચારમાં રહેલ ગંગોર ફેસ્ટિવલ કયા રાજ્યમાં ઉજવવામાં આવે છે? તો રાજસ્થાન રાજ્યમાં ઉજવવામાં આવે છે ગંગોર ફેસ્ટિવલ. આ તહેવાર ચૈત્ર મહિનામાં એટલે કે માર્ચ એપ્રિલ દરમિયાન મનાવવામાં આવે છે, જે હિન્દુ કેલેન્ડરનો પ્રથમ મહિનો છે, જે શિયાળાની વસંત સુધી સંક્રમણને ચિહ્નિત કરે છે. મહિલાઓ તેમના ઘરમાં ત્રણ અને ગૌરીની માટીની મૂર્તિઓની પૂજા કરીને આ તહેવારમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. અપરિણિત છોકરીઓ સારા પતિની શોધ માટે દેવતાઓ પાસે આશીર્વાદ માંગે છે. પરિણિત મહિલાઓ એમના પતિના સારા સ્વાસ્થ્ય અને દીર્ઘાયુષ્ય માટે પ્રાર્થના કરે છે. ગંગોર એ એક મહત્વપૂર્ણ તહેવાર છે જે સમગ્ર રાજસ્થાનમાં વિવિધ સ્વરૂપોમાં ઉજવવામાં આવે છે. ગણ શબ્દનો અર્થ શિવનો ઉલ્લેખ, ગૌરી અથવા તો ગૌર એટલે દેવી પાર્વતી, શિવની સ્વર્ગીય પત્નીનું પ્રતિનિધિત્વ કરે છે. ગંગોર તેના જોડાણની યાદમાં ઉજવવામાં આવે છે, જે લગ્નમાં ખુશીનું પ્રતીક છે. રાજસ્થાનની વાત કરી, રાજસ્થાનનું કેપિટલ જયપુર, જેને પિંક સિટી ઓફ ઇન્ડિયા કહેવાય છે. એના સીએમ ભજન કુમાર ભજનકુમાર શર્મા નવા આવ્યા. ગવર્નર કલરાજ મિશ્રાને હાઈકોર્ટ એની જોધપુરમાં છે. તમને ખ્યાલ હોય તો રિસન્ટલી આપણે ભણ્યા હતા કે વિશ્વમાં પ્રથમ ઓમ આકારનું મંદિર બનાવવામાં આવ્યું છે રાજસ્થાનમાં પાલી જિલ્લામાં. ભગવાન શિવની સૌથી ઊંચામાં ઊંચી બેઠેલી મૂર્તિ એ પણ રાજસ્થાનમાં આવેલી છે, નાથદ્વારામાં, સ્ટેચ્યુ ઓફ બિલીફ. તમને ખબર છે નાગોર છે ને, જ્યાં પંચાયતી રાજ છે એની શરૂઆત થઈ ભારતમાં સૌપ્રથમ, જ્યાં થોડા સમય પહેલાં લિથિયમનો ભંડાર મળી આવ્યો છે. ઓકે, હવે પંચાયતી રાજની વાત છે, તમારે જણાવવાનું છે પંચાયતી રાજ દિવસ ક્યારે મનાઈએ છે? આ જ મહિનામાં આવે છે. તમને યાદ હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો.
હુરુનના ગ્લોબલ યુનિકોર્ન ઇન્ડેક્સ બે હજાર ચોવીસ અનુસાર ભારત વિશ્વમાં કેટલામાં સ્થાને છે? તો ભારત ત્રીજા નંબર પર છે, હુરુન ગ્લોબલ યુનિકોર્ન ઇન્ડેક્સ. તો હુરુન રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના અહેવાલ મુજબ ભારત સડસઠ યુનિકોર્ન સાથે વૈશ્વિક સ્તરે ત્રીજા સ્થાને છે, જેની આગેવાની on demand delivery startup Swiggy, પછી ફેન્ટેસી સ્પોર્ટ પ્લેટફોર્મ છે ડ્રીમ્સ ઇલેવન એ યુએસ ડોલર આઠ બિલિયનના મૂલ્ય અને રેઝર પે એ સાડા સાત મિલિયન સાડા સાત બિલિયનની કિંમતનું છે. ગ્લોબલ યુનિકોર્ન ઇન્ડેક્સ બે હજાર ચોવીસ અનુસાર બે હજારના દાયકામાં સ્થપાયેલા વિશ્વના સ્ટાર્ટઅપની રેન્કિંગ અનુસાર ભારતીયો અન્ય કોઈપણ દેશ કરતાં વધુ ઓફશોર યુનિકોર્નની સ્થાપના કરી છે. ભારતની બહાર એકસો નવ યુનિકોર્નની પણ સહસ્થાપના કરી છે, એ પણ યાદ રાખજો. ઓલા ઇલેક્ટ્રિકના જે સ્થાપક છે ભાવિશ અગ્રવાલ, એમનું એઆઈ સ્ટાર્ટઅપ કૃત્રિમ ભારતનું પ્રથમ એઆઈ યુનિકોર્ન બન્યું છે. યુનિકોર્ન એટલે શું, તમારા મનમાં પ્રશ્ન હતો છે. જે પણ કંપની હોય, જે પણ સ્ટાર્ટઅપ હોય, એની માર્કેટ કેપિટલાઇઝેશન એક બિલિયન ડોલરને થાય, એક અબજ ડોલર, એટલે એને યુનિકોર્ન કહેવાય. વિશ્વના યુનિકોર્ન જે ગયા વર્ષે અડતાલીસથી વધીને ત્રેપન થયા, બસો એકોતેર શહેરથી વધીને બસો એકાણું શહેર થયા. અમેરિકા સાતસો ત્રણ યુનિકોર્ન સાથે નંબર વન, ત્યારબાદ ચાઇના ત્રણસો ને ચાલીસ યુનિકોર્ન અને પછી ભારત છે સડસઠ યુનિકોર્ન. બરાબર છે, યાદ રાખજો. તમારા માટે પ્રશ્ન, ભારતનું પ્રથમ સ્પોર્ટ્સ યુનિકોર્ન કયું બન્યું છે? કમેન્ટમાં લખજો. ભારત માટે possible net zero, affordable and clean energy for all અહેવાલ. તો synchronizing energy transition toward possible net zero for India, affordable and clean energy for all, આ અહેવાલ છે એ પ્રિન્સિપલ સાયન્સ એડવાઇઝરી આપણા કોણ છે? અજય કુમાર સુદ, એના દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે. આ અહેવાલ લોન્ચ કરવા માટે નવી દિલ્હીમાં એક બેઠક યોજવામાં આવી હતી. આ અહેવાલ કોણે બનાવ્યો છે? I I M Ahmedabad, Indian Institute of Management Ahmedabad. ચલો, તમારા માટે પ્રશ્ન, આઈઆઈએમ અમદાવાદ છે એ આઈઆઈએમ અમદાવાદના આર્કિટેક્ટનું નામ શું છે? કમેન્ટમાં જણાવો. નવેમ્બર બે હજાર એકવીસમાં ભારત સરકારના મુખ્ય વૈજ્ઞાનિક સલાહકાર ઓફિસ દ્વારા મંજૂર કરાયેલ અભ્યાસના પ્રોજેક્ટના ભાગરૂપે આઈઆઈએમ અમદાવાદ દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે. આ પ્રોજેક્ટને Nuclear Power Corporation India Limited દ્વારા એક તૃતીયાંશ ફંડિંગ આપવામાં આવશે. આઈઆઈએમ અમદાવાદ ખાતે આ પ્રોજેક્ટની ટીમનું નેતૃત્વ પ્રોફેસર અમિત ગર્ગ, શું છે? પ્રોફેસર અમિત ગર્ગની ટીમ કરવાની છે, તો એ પણ યાદ રાખજો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને મારું ટેલિગ્રામ આઈડી છે, ટેલિગ્રામ ચેનલ છે આપણી, શું નામ છે? Rajesh Bhaskar. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ જોવા મળશે અને પોલ્સ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કઈ ભારતીય સંસ્થાને બે હજાર ચોવીસનો John L Jack Swigert Junior Award એનાયત કરવામાં આવ્યો છે? તો ઇસરોને, ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશનને, ચંદ્રયાન થ્રી માટે. ઇસરોનું ચંદ્રયાન થ્રી છે એની મિશન ટીમને અમેરિકા સ્થિત એક સ્પેસ ફાઉન્ડેશન છે એના દ્વારા સ્પેસ એક્સપ્લોરેશન માટે બે હજાર ચોવીસનો જ્હોન એલ, જેને જેક કહેવાય છે, સ્વિગર્ટ સ્વિગર્ટ જુનિયર એવોર્ડ આપવામાં આવ્યો છે. હવે અવકાશ સંશોધન અને શોધના ક્ષેત્રમાં સ્પેસ એજન્સી, કંપની અથવા તો કન્સોર્ટિયમ એની જે નોંધપાત્ર સિદ્ધિઓ છે એની માન્યતા માટે આ પુરસ્કાર આપવામાં આવે છે. સ્પેસ ફાઉન્ડેશન વૈશ્વિક અવકાશ ઇકોસિસ્ટમની અંદર ભારતના લોકોના નિર્વિવાદ નેતૃત્વ અને ચાતુર્યને પ્રકાશિત કર્યું છે. અવકાશ સંશોધનમાં એમનું નોંધપાત્ર યોગદાન દર્શાવ્યું છે. સ્પેસ ફાઉન્ડેશન દ્વારા બે હજાર ચારમાં સ્પેસ એક્સપ્લોરેશન માટે John L Jack Swigert Junior પુરસ્કારની સ્થાપના કરવામાં આવી. જે John L Jack Swigert Junior જેઓ ચંદ્ર પર નાસાના એપોલો તેર મિશનના ભાગરૂપ હતા, એપોલો થર્ટીનના અવકાશયાન છે. અવકાશયાનમાં ઓક્સિજન ટાંકીની લીકેજને કારણે મિશન રદ કરવામાં આવ્યું હતું, પરંતુ આજે સ્વિગર્ટ છે એમની ઝડપી વિચારસરણી અને સમસ્યા હલ કરવાની જે કુશળતા છે એના કારણે ક્રૂને સુરક્ષિત રીતે પૃથ્વી પર પાછા લેવામાં મદદ કરી. તમને ખબર છે, ચંદ્રયાન લોન્ચ થયું હતું ચૌદમી જુલાઈ બે હજાર ને ત્રેવીસ, બે ને પાંત્રીસ પીએમએ. લેન્ડિંગ થયું ત્રેવીસમી ઓગસ્ટ. શિવશક્તિ પોઈન્ટ એને નામ આપ્યું છે. અને ઓકે, જે જગ્યાએ લેન્ડ થયું શિવશક્તિ પોઈન્ટ કહ્યું, એનું જે લેન્ડર હતું એનું નામ વિક્રમ, રોવરનું નામ પ્રજ્ઞાન. આ ઉપરાંત તમારા માટે એક પ્રશ્ન છે, ચલો હું જ જવાબ આપી દઉં છું. ઓકે, ઈસરોની આપણે વાત કરી રહ્યા છીએ. યસ, તો ચૌદ જુલાઈએ એનું લોન્ચિંગ થયું હતું, જે ફ્રાન્સની અંદર બેસ્ટિલ ડે પરેડ યોજાય છે. આપણા જે પ્રાઇમ મિનિસ્ટર છે ને એ મુખ્ય મહેમાન હતા એ વખતના. ઈસરોની વાત કરીએ, ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન, એની સ્થાપના પંદર ઓગસ્ટ ઓગણીસો ને ઓગણસિત્તેરમાં ડૉક્ટર વિક્રમ સારાભાઈ દ્વારા, હેડક્વાર્ટર બેંગલુરુમાં છે અને એના અધ્યક્ષનું નામ છે ડૉક્ટર એસ સોમનાથ, યાદ રાખજો.
લિન્સેટ અહેવાલ મુજબ ઓગણીસો ને નેવુંની તુલનામાં વૈશ્વિક આયુષ્યમાં છ પોઈન્ટ બે વર્ષનો વધારો થયો. આ લિન્સેટ કંપનીનો અહેવાલ આવ્યો છે, એ એવું કહે છે કે ઓગણીસો નેવુંની સરખામણીમાં બે હજાર એકવીસમાં સરેરાશ છ વર્ષ કરતાં વધુ લાંબુ જીવન મનુષ્ય જીવ્યો છે. આ અભ્યાસમાં એ પણ દર્શાવવામાં આવ્યું છે કે ભારત છેલ્લા ત્રણ વર્ષ દાયકામાં આયુષ્ય લગભગ આઠ વર્ષનો વધારો થયો છે, ત્રીસ વર્ષમાં. આ અહેવાલ મુજબ વધારે ઝાડા, શ્વસન ચેપ, સ્ટ્રોક, હૃદયરોગ જેવા અગ્રણી રોગથી થતા હુમલામાં ઘટાડો થવાને કારણે થાય છે. દક્ષિણ એશિયામાં ભૂટાન એનું અપેક્ષિત આયુષ આયુષ્ય તેર પોઈન્ટ છ વર્ષ આટલું વધ્યું, સૌથી વધુ વધારો થયો. બાંગ્લાદેશમાં પણ વધારો થયો છે અગિયાર પોઈન્ટ ત્રણ, નેપાળમાં પણ દસ પોઈન્ટ ચારનો વધારો થયો છે, તો એ યાદ રાખજો. આગળના પ્રશ્નમાં આપણે ઈસરો ભણે ને મને થોડું યાદ આવ્યું કે Indian of the year award ઈસરોને મળ્યો હતો, બરાબર છે. એવિએશન વીક લોરેટ્સ એવોર્ડ એ પણ મળ્યો હતો, એ પણ યાદ રાખજો. હવે મિત્રો જોઈશું આપણે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, એડ્સ રોગ માટે કયો ટેસ્ટ કરાવવો પડે? એલિસા. મોરબી ઈંડાનું સેવન કરે તે પછી ઈંડામાંથી બચ્ચા કેટલા અઠવાડિયામાં બહાર આવે છે? ત્રણ અઠવાડિયામાં. આગ ઓલવવા કયા વાયુની જરૂર પડે? અંગાર વાયુ. હૃદય બદલવાનું પ્રથમ ઓપરેશન કોણે કર્યું હતું? તો શું આવશે? ક્રિશ્ચિયન બર્નાર્ડ. લિફ્ટની શોધ કોણે કરી? તો એલિસા ઓટિસે લિફ્ટની શોધ કરી. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા સંસ્કૃતિને વારસાના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગાંધીજીએ કોને રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપ્યું? તો ઝવેરચંદ મેઘાણી, પહાડનું બાળક, એમને. નીચેના પૈકી કોણે જાહેર કર્યું કે રાષ્ટ્રની આર્થિક અને સામાજિક કલ્યાણ નીતિઓને જવાબદારી અદાલતો પાસે નહીં, સંસદ પાસે હોવી જોઈએ? કોણ એવું કહેતું હતું? તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, બરાબર છે. અચ્છા, ઓકે, અહીંયા નથી, આપણે અહીંયા છીએ ને. ઓકે, તો એક મિનિટ, ઓકે, અહીંયા ડૉક્ટર બાબા બાબા સાહેબ આંબેડકરે. ઓકે, નીચેના પૈકી કોણે કહ્યું તે વેદાંત એ હિન્દુ આધ્યાત્મિક અધિકૃતતાની અભિવ્યક્તિ છે? તો વિવેકાનંદે, Swami Vivekananda. The problem of rupees its origin and its solution નામનું પુસ્તક છે, એ કોણે લખ્યું છે? ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે લખ્યું છે. મેગા પોલિસી અને મેટા પોલિસીનો વિચાર કોણે આપ્યો હતો? તો કોણે આપ્યો તો મેઝેકલ ડ્રોટ. અહીંયા મિત્રો કરેક્શન છે એક, હા, અહીંયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર નહીં આવે, અહીંયા જવાહરલાલ નહેરુ આવશે.
કોણે જાહેર કર્યું રાષ્ટ્રની આર્થિક અને સામાજિક કલ્યાણ નીતિઓની જવાબદારી અદાલતો પાસે નહીં, સંસદ પાસે હોવી જોઈએ? જવાહરલાલ નહેરુએ કહ્યું. બરાબર છે. વેદાંત એ હિન્દુ આધ્યાત્મિક અધિકૃતતાની અભિવ્યક્તિ છે, વિવેકાનંદે કહ્યું. અને Problem of Rupee Doctor Baba Saheb Ambedkar છે, એમણે લખ્યું. એના પરથી આરબીઆઈની સ્થાપના થઈ. હવે મિત્રો, ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, ગુજરાતમાં કયા સ્થળે અદાણી ગ્રીન એનર્જી લિમિટેડ વિશ્વનો સૌથી મોટો રિન્યુએબલ એનર્જી પાર્ક વિકસાવશે? કચ્છના ખાવડામાં. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોની National Cooperative Dairy Federation of India લિમિટેડના ચેરમેન તરીકે નિયુક્તિ થઈ? તો મિનેશ શાહની. હવે આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો પૂછ્યો હતો, ગુજકોટની સ્થાપના ક્યારે થઈ? નાઇન્ટીન એટી સિક્સમાં. બીજો પ્રશ્ન પૂછ્યો હતો, મધર્સ ડે ક્યારે મનાવવામાં આવે છે? તો મે મહિનો હોય એનો સેકન્ડ રવિવાર એને મધર્સ ડે કહેવાય. ત્રીજો પ્રશ્ન, આપણા કેન્દ્રીય નાણામંત્રીનું નામ શું છે? નિર્મલા સીતારમણ. ચોથો પ્રશ્ન ચોથો પ્રશ્ન પંચાયતી રાજ દિવસ ભારતમાં ચોવીસ એપ્રિલે મનાવવામાં આવે છે. પાંચમો પ્રશ્ન છે, ભારતનું પ્રથમ સ્પોર્ટ્સ યુનિકોર્ન કંપની અથવા sports unicorn Chennai Super King છે. છઠ્ઠો પ્રશ્ન, આઈઆઈએમ અમદાવાદના આર્કિટેક્ટનું નામ શું છે? લુઈસ કહાન. સાતમો પ્રશ્ન સાતમો પ્રશ્ન, ભારતમાં રાષ્ટ્રીય અવકાશ દિવસ પૂછ્યો તો મેં, મને યાદ નથી. ત્રેવીસમી ઓગસ્ટ, જેને રાષ્ટ્રીય અવકાશ દિવસ કહેવાય છે, બરાબર, યાદ રાખજો. હવે મિત્રો, જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. પ્રથમ પ્રશ્ન, રામનવમી કઈ નવરાત્રિમાં આવે છે? સેકન્ડ પ્રશ્ન કે સિતવે બંદર છે, જે તાજેતરમાં ચર્ચામાં છે, સમાચારમાં છે, કયા દેશમાં આવેલું છે? જો આન્સર આવડે તો કમેન્ટમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.